મારો લઈ ગયો વીઠલો ને ડોકે હું અડવી એ થઈ રે સુમાર. આવું રે હલેસા બેન નગર બજાર હે આવતા.
ઓજસ્વી અને મનોરથ પૂર્ણ બની રહે તેવી આઈ આશાપુરા, આપણા કુળદેવી મા આશાપુરાના ચરણોમાં પ્રાર્થના. સર્વે મહાનુભાવ દ્વારા આજના આ
પણ કરશે. માનનીય મુખ્યમંત્રીશ્રીને કચ્છી પાગ દ્વારા સન્માન અને સન્માન કરી રહ્યા છે.
આજનો દિવસ એટલે ભગવાન જગન્નાથની રથયાત્રા અને આજે રથયાત્રાની પણ આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સૌ કચ્છી ભાઈ બહેનોને અષાઢી બીજ, કચ્છી નવ વર્ષની, નવા વર્ષની સૌને ખૂબ શુભેચ્છાઓ અને નવા વર્ષના રામ રામ. સૂચનને સાંસદ શ્રી વિનોદભાઈએ ઝીલી લીધું છે. આજે અષાઢી બીજ, કચ્છી નૂતન વર્ષે કચ્છી કાર્નિવલનું ભુજના નગર તળાવ હમીરસરની પાળે વિશાળ આયોજન કરવા બદલ વિનોદભાઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
મથે ચમકે વીજ, હે હલો પાંજે કચ્છ મેં અવઈ અષાઢી બીજ. કચ્છી નવા વર્ષના મેઘરાજાના સુકન, ખેડૂતો ખેતીની વાવણીમાં હળ જોડે દરિયામાંથી સાગર ખેડૂ પરત આવે એટલે આનંદનો ઉત્સાહ યોજાય. દરેક કચ્છીઓ એકબીજાને શુભેચ્છા પાઠવે અને ઘરે લાપસી બનાવે. કચ્છ કાર્નિવલ આપણે શરૂ કરવો જોઈએ અને આજે 64 જેટલા કચ્છના અલગ અલગ સૌ સંસ્થાઓ, વિદ્યાર્થીઓ સૌએ સાથે મળીને અલગ અલગ કૃતિઓના માધ્યમથી 3000 લોકો જોડાણા અને ભવ્યત ભવ્ય આ કચ્છ કાર્નિવલને આજે સૌએ સાથે મળી કરીને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમને કચ્છ પ્રત્યે હંમેશા પ્રેમ રહ્યો છે અને આજે પણ એમણે ટ્વિટરના માધ્યમથી કચ્છીઓને શુભકામનાઓ આપી છે અને પ્રત્યક્ષ શુભકામના પાઠવવા માટે આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જ્યારે પધાર્યા છે.